જો તૈયાર થઈ ગઈ હે મંત્ર પાર્લર માંથી આવી આમ.
જોવે છે.
એમ જોવે કે કોણ આવી ગયું, નવી આવી ગઈ.
આમ જોતો જોતો મંત્ર કેવું કરે? કોણ હે દીકા?
આવી મમા આવી.
કોણ હે?
હવે અહીંયા આવવાનું ઉતાવળ છે જાજી.
એ ટપી ગયો હોતો.
ચાલો, આજે પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. એમ્બ્રોડરી વાળો આમ શર્ટ પહેરેલો છે, મસ્ત મજાનું બ્લેઝર પહેર્યું છે અને સોનિકાજી તૈયાર થવા ગઈ છે પાર્લરમાં. મંત્ર એ તૈયાર થઈ ગયો છે. ચાલો આપણે મંત્રને જોઈ આવી. મંત્ર તૈયાર થઈ ગયો? મારો દીકરો ક્યાં ગયો? મૂકી દો છે. થઈ ગયો તૈયાર ભાઈ? હે, તૈયાર થઈ ગયો? જવું છે ને આપણે બાબા? આજે તો જાનમાં જવાનું છે મારા દીકરાને. જવાનું છે ને? કાલે માંડવો હતો, આજે જાનમાં જવાનું છે. હાલ અહીંયા આવતો રાલ મારો દીકરો, હાલ આ બાજુ આવતો રાલ, આપણે જવું છે ને? આવતો રાલ, હાલ આવું છે તારે? મોજા કાઢતો નહીં ભાઈને, મોજા ને બૂટ પહેરવા સાવ એટલે સાવ ગમતા જ નથી. આમ જોતો ખેંચે છે, ખેંચતો નહીં હો, કાઢતો નહીં. લે ના પાડી તોય કા કાઢસ હે? કયો આમ ના હું જોયા રાખે હે. હાલ અંદર હાલ, હાલ જલ્દી. આવું હે કે નહીં આવું તારે? હે, આઈ નહીં, આઈ નહીં, આઈ નહીં, આઈ નહીં, આ બાજુ આવતો, ઓલી બાજુ, આપણે ઓલી બાજુ. હાલો હાલ, હાલો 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 હાલ જલ્દી આવવું હોય તો હાલો, અમે જઈ હી હો. સોનિકા તૈયાર થવા ગઈ છે ને એટલે નથી આવતું, નકર તો ઈ હોય ને તો પેલા ભાગ્યા મળી મેં કે નહીં. હાલો આપણે જય જય ભગવાન કરી લ્યો, હાલો દર્શન કરી લ્યો, પછી જય. હાલો પગે લાગી લ્યો, હાલ મારો દીકરો, હાલ હાલ આપણે પગે લાગી લઈએ. હાલો હાલો હાલ, આવ્યો આવ્યો આવ્યો. જે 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 કરવા હાલો હાલો જલ્દી, જે જે કરવા છે ને આપણે. હાલ ઊભો થઈ જા, થઈ જા, ઊભો થઈ જા, જલ્દી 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 જલ્દી. જે જે કેમ કરવાના? એમ જે જે કરી લ્યો. હાલો હનુમાન દાદાને અને આપણા પિતૃ દેવતાને. હા સમજો મંત્ર, મિમીનો ફોન આવ્યો. હાલો આપણે જવું છે, તૈયાર થઈ ગયા. હાલો પાર્લરે હાલો. શું કરવું છે તારે? હે, મંદિરેથી આવતો હાલમાં દીકરો, હાલો જવું છે. જોતો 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 એ કરે, ઈ તૂટી જાહે, પડીશ. જો હમણાં હાથ આવી જાત. આ બાજુ આવતો હાલમાં દીકરો. જો લાઈટ બંધ કરી દો, લાઈટ બંધ થઈ ગઈ. હાલો થઈ ગઈ લાઈટ બંધ. હાલો હાથ લઈ લે, હાથ લઈ લે.
હાલો, જવું છે ને આપણે? હાલો, હું જાઉં, તારે આવું છે?
તો જે જે કર્યા.
જે જે કર્યા ને.
હે કૃષ્ણભંજન દેવ ક્યાં?
જો ક્યાં હોય?
દાદા ક્યાં હોય? આમ ક્યાં દાદા હમું જોવાનું? મારા હમું નથી જોવું, દાદા હમું જો. ના, કૃષ્ણભંજન દાદા ક્યાં છે? ત્યાં આમ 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 જોવાય છે, ક્યાં જોવાય?
હાલ.
એમ.
હાલો, તો હવે આપણે જઈએ. જો જો, તૈયાર થઈ ગઈ હે? મંત્ર પાર્લર માંથી આવી એમ.
જોવે છે.
એમ જોવે કે કોણ આવી ગયું? નવી આવી ગઈ.
આમ જોતો જોતો, મંત્ર કેવું કરે? કોણ હે દીકા?
આવી મમા આવી.
કોણ હે?
હવે અહીંયા આવવાનું ઉતાવળ છે જાજી.
એ ટપી ગયો હતો.
હાલો, આપણે જવા દઈએ હવે.
વારે વાહ મંતુ.
કેમ બાકી?
કોની જાનમાં જાન? ચાચુની જાનમાં. કેમ નાચીશ? આ મંતુ આમ નાચશે આમ.
કેમ નાચે? હે મંત્ર?
આ મારો હાર રેવા દે દીકા, તું તોડી નાખીશ. મંત્ર.
મંત્રડા, આમ હમું જત દીકરો, તું સીધ જવાનો ઈ કે.
ભોતો રે, લિપસ્ટિક બગાડી નાખે મારો મંત્ર. આય.
કા?
ઝાપટ માર લીધી.
હે અલા.
કાયલા.
કેમ ઝાપટ મારસ? ઓલી પિન લઈ લેજે વાથી, પિન પડી હે જો.
રોતો તો. હા.
કાંઈ નથી રોયો. નીંદરમાં નીંદરમાં તૈયાર કરી દીધો.
છે એ.
હાલો, જાવું જ છે આપણે હો. ચાલો, હવે જઈએ.